સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વર્ષ બે હજાર ત્રણમાં થયેલી ચકચારી હત્યાના ગુનામાં વોન્ટેડ આરોપી સંજય ઉર્ફે સંજુ બૈજનાથ ખેરવાર કુંભારને ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્રના થાણે શહેરમાંથી પકડ્યો છે. ત્રેવીસ વર્ષથી પોલીસની નજરમાંથી બચી ફરાર રહ્યો હતો અને ઓળખ છુપાવીને ડમ્પર ડ્રાઈવર તરીકે કામ કરતો હતો. બે હજાર ત્રણમાં આરોપી સંજય અને તેના સાથીદારો જગદીશ ઉર્ફે જગા અને કમલેશ કાઠિયાવાડી દ્વારા વિપુલ રાદડિયા નામના યુવકની કરપીણ હત્યા કરવામાં આવી હતી. હત્યા વિપુલની પૂર્વ અદાવતના કારણે કરવામાં આવી હતી, કારણ કે વિપુલે અગાઉ જગદીશને નેપાળમાં ચપ્પુ મારવાનો પ્રયાસ કર્યો હતો. હત્યાના સમયે જાહેર રસ્તા પર આરોપીઓએ ત્રિશૂળ વડે વિપુલના માથાના ભાગે સાતથી આઠ ઘા ઝીકી દીધા, જેના કારણે વિપુલનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. ઘટનાક્રમ પછી સંજય સુરત છોડીને રાજ્યની બહાર નાસી ગયો હતો. પોલીસને એક મહિનાની લાંબી તપાસ બાદ અને ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સના માધ્યમથી મીરા રોડ કાશ્મીરા વિસ્તારમાં સંજયના નિવાસસ્થાન અંગે ચોક્કસ માહિતી મળી હતી. આ આધાર પર પોલીસ ટીમે મીરા રોડ પૂર્વમાં દરોડો પાડી આરોપીને પકડ્યો. આપઘાતના ત્રેવીસ વર્ષ પછી પકડાયેલા સંજયને કાપોદ્રા પોલીસે હાથ ધરવાની અને આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરવાની તૈયારી કરી છે. પોલીસ દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે વર્ષોથી ફરાર રહેલા વોન્ટેડ આરોપીને ઝડપી આગળ તપાસ હાથ ધરી છે. Story report by Bhavesh Trivedi, Surat.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.